ફેરવાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. arvalli જિલ્લામાં ધોધમાર વરસાદ. મોડાસા શહેરમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ, તો મોડાસા માર્કેટ યાર્ડમાં પણ પાણી ભરાયા છે. મોડાસા ચાર રસ્તા પર વરસાદી પાણી ભરાયા. દ્વારકાપુરી સોસાયટી આગળ પાણી ભરાયા છે અને વાહનો પણ ફસાયા છે. તો સાકરિયા, આનંદપુરા, કંપા, ગોરેટીંબામાં વરસાદ વરસી રહ્યો છે. તો રસ્તાઓ બેટમાં ફેરવાયા.
arvalli જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ખાસ કરીને મોડાસા શહેરમાં છેલ્લા 2 કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. દ્રશ્યો બતાવીશ કે જે પ્રકારે આ મેઘરજથી જે મોડાસાનો રસ્તો છે એ મોડાસા શહેર અને જે પ્રકારે ગ્રામ પંચાયત વિસ્તારમાં આવે છે. આ સંજોગોમાં અહીં પાણી નિકાલના અભાવે પાણી ભરાય છે. આપ જોઈ શકો છો કે ત્યાં સ્કૂલ વાન પડી છે જે બંધ થઈ જવા પામી છે. અનેક બાઇક સવારો પણ બાઇક બંધ થઈ જવાના કારણે પરેશાન થયા છે. આપ જોઈ શકો છો કે જે પ્રકારે સતત પાણીનો ભરાવો થઈ રહ્યો છે. આ પ્રકારે મોડાસા ચાર રસ્તા વિસ્તાર, ઉત્સવેલી વિસ્તાર, એમ્સ હોસ્પિટલની સામેની જગ્યામાં પાણી ભરાયા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો એ પ્રકારે કે પાણી ભરાવાના કારણે લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને ખાસ કરીને જે પ્રકારે સતત વરસાદની આશા લોકો રાખી રહ્યા હતા, કારણ કે ગરમી બફારાથી લોકો ત્રસ્ત હતા. આ સંજોગોમાં વરસાદ જે પ્રકારે પડ્યો છે તેના કારણે વાતાવરણમાં ઠંડક ફેલાઈ છે. Hardik Patel, News18 Gujarati, Arvalli.
Arvalli જિલ્લામાં સવારથી વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના માલપુર તાલુકામાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. તો ગ્રામીણ પંથકમાં 1.5 ઇંચ વરસાદ. સજ્જનપુર, કંપામાં ખેતરો થયા જળબંબાકાર. ખેતરોની પાળો તોડી પાણી નિકાલ કરવા ખેડૂતો મજબૂર બન્યા છે. તો ગોવિંદનગર, જેતપુર, ચોરીવાડ વિસ્તારમાં પણ વરસાદ શરૂ થયો છે. આ વિસ્તારમાં વરસાદને કારણે કરાયેલું વાવેતર ખેડૂતોને અટકાવવું પડ્યું છે. તો માલપુર તાલુકામાં ધોધમાર વરસાદ. હાર્દિક જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. હાર્દિક, શું વધુ માહિતી પ્રાપ્ત થઈ રહી છે જે પ્રકારથી વરસાદના કારણે ખેડૂતો મજબૂર બન્યા છે?
હા લુમના, ચોક્કસથી જે પ્રકારે arvalli જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ખાસ કરીને મોડાસા અને મેઘરજ પંથકમાં લગભગ 4 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. 12 વાગ્યાથી લઈ અને અત્યારે 5:30 સુધીમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. બીજી તરફ માલપુર તાલુકામાં પણ 1.5 ઇંચ વરસાદના કારણે ખેતરો જળબંબાકાર થયા છે. ખાસ કરીને સજ્જનપુરા કંપા જે વિસ્તાર છે ત્યાં ખેતરોમાં પાણી ખૂબ ભરાઈ ગયા છે. જળબંબાકારની સ્થિતિના કારણે ખેડૂતોએ જે ખેતરની જે પાળો હતી તેને તોડી અને પાણી નિકાલ કરવાની ફરજ પડી છે. આજે સવારથી જ વાવેતરની શરૂઆત કરવામાં આવી હતી ખેડૂતો દ્વારા, તે વાવેતર અટકાવવાની પણ ફરજ પડી છે. એટલે સાથે કહી શકાય કે ગોવિંદનગર, જીતપુર, ચોરીવાડ આ ગામડાઓમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને હાલ પણ મોડાસા શહેર તેમજ જિલ્લામાં હજી પણ વરસાદ યથાવત છે. જે પ્રકારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે arvalli જિલ્લામાં, તેને લઈને ચોક્કસથી તંત્ર પણ સાબદું છે અને જે પ્રકારે વરસાદનો માહોલ છે તેના કારણે ખેડૂતો વાવેતર કરી શક્યા નથી. જી.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. પૂરમાં નદીના ધસમસતા પાણીમાં આધેડ તણાયો. નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં તણાયો. પાવી જેતપુરના વાઘવાની ભારજ નદીમાં તણાયો હતો યુવક. સુખી ડેમમાંથી પાણી છોડતા ભારજ નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો હતો. આજે સવારે નદી ઓળંગતા સમયે આ ઘટના બની છે. ફાયર વિભાગે હાથ ધરી છે શોધખોળ.
તો નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં આધેડ તણાયો, જેની શોધખોળ હાલ કરવામાં આવી રહી છે. ફાયર વિભાગની ટીમ પણ ત્યાં પહોંચી છે. સેજબ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. સેજબ, શું વધુ માહિતી છે આ સમગ્ર મામલે?
જી લુબના, ખાસ કરીને પાવીજેતપુર તાલુકાના વાઘોવા ગામ છે કે જ્યાં રમેશભાઈ રાઠવા કરીને છે કે તે નદી જે છે તે ક્રોસ કરી રહ્યા હતા. તે સમયની અંદર જ જે સુખી ડેમનું પાણી છોડવામાં આવ્યું હતું તે અચાનક પાણીનો પ્રવાહ વધી જતા તે આજે આ રમેશભાઈ છે તેઓ નદીની અંદર તણાઈ ગયા હતા. તેઓનો જ એક લાઈવ વિડીયો પણ સામે આવ્યો હતો અને ખાસ કરીને હાલ તો ફાયર વિભાગની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ છે અને જે રમેશભાઈની જે શોધખોળની પ્રક્રિયા પણ હાથ કરવામાં આવી છે. આમ તો જ્યારે ડેમનું પાણી છોડવામાં આવ્યું ત્યારે તંત્ર તરફથી આદેશ પણ કરવામાં આવ્યા હતા કે નદી કિનારે કોઈ જવું નહીં, પરંતુ આજે રમેશભાઈ છે તે સામે કિનારે કંઈક અચાનક જવાના હતા તે સમયે જ આ પાણી આવતા તેઓ હાલ તો તણાયા છે. એની શોધખોળ હાલ ચાલી રહી છે.
જી બિલકુલ સેજબ, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલ શોધખોળ કરવામાં આવી રહી છે, હજુ સુધી તેમની કોઈ જાણકારી સામે નથી આવી, પરંતુ ફાયરની ટીમ છે તે શોધી રહી છે તેમને. છોટાઉદેપુર અને દાહોદથી બે અલગ અલગ દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં નદી ઓળંગતા સમયે જે પ્રકારની ઘટના જોવા મળી છે. એક તરફ પાનમ નદીમાં યુવક ફસાયો છે, દાહોદના દ્રશ્યો સામે આવી રહ્યા છે, તો બીજી તરફ છોટાઉદેપુરમાં નદીના ધસમસતા પ્રવાહમાં એક આધેડ છે તે તણાયો હતો, જેમની શોધખોળ હાલ કરવામાં આવી રહી છે. ફાયરની ટીમ પહોંચી છે, પરંતુ હજુ સુધી કોઈ જાણકારી સામે નથી આવી. તો સવાર